ગડું વેરાવળ રોડ પર આવેલ શાંતિપરામાં દ્વારકાધીશ ગૌસેવા હોસ્પિટલના લાભાર્થે ભવ્ય લોક ડાયરાનું આયોજન થયેલું, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારોએ બોલાવી ભજનોને લોકગીતોની રમઝટ ધર્મપ્રેમી જનતાએ કર્યો લાખો રૂપિયાનો વરસાદ. આજરોજ શાંતિપરા જય દ્વારકાધીશ ગૌસેવા હોસ્પિટલના લાભાર્થે લુલી લંગડી અકસ્માત પામેલી ગાયોના સારવાર અર્થે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલ હતું, જેમાં ગુજરાતના નામાંકિત કલાકારો શીતલબેન ઠાકોર, મીરાબેન આહિર, નેહાબા ચાવડા, રાજાભાઈ ગઢવી વગેરે કલાકારોએ એક આગવી કલા લાભ લોકોને આપ્યો હતો. આ કાર્યક્રમમાં જે પણ રૂપિયા થશે તે તમામ ગાયોની સારવાર અર્થે જ વાપરવામાં આવશે તેવી જાહેરાત પણ કરેલ હતી. ગૌમાતા દીકરી અંગેના ભજનો સ્ટેજ પરથી રજૂ થયા હતા. મીરાબેન આહિર દ્વારા સ્વર્ગસ્થ જસુભાઈ બારડનું ગીત ગાવામાં આવેલ હતું. અને અહીંની વિશેષતા એ રહી છે કે આ વિસ્તારના લોકો ડાયરામાં ખૂબ જ રસ ધરાવે છે અને આવા લોકો ડાયરા શાંતિપરા આદરી જેવા ગામમાં ગૌશાળાના લાભાર્થી યોજાય છે અને તેમાં તમામ સામાજિક આગેવાનો અને રાજકીય આગેવાનો પોતાની ખાસ હાજરી આપે છે અને તમામ પ્રકારના ભેદભાવો ભૂલી આવા સેવાકીય કાર્યમાં પોતાનું યોગદાન આપે છે. આ કાર્યક્રમને સફળ બનાવવા નારાયણભાઈ પટેલ, વિનુભાઈ પટેલ, જયદેવ વકીલ, રામાભાઈ જોટવા, માલદેવ બારડ, શૈલેષ બારડ અને શાંતિપરા ગામે મોટી જહેમત ઉઠાવી હતી.
ચારણ છું, ગઢ સોનાળાની નાગબાઈ છું. હા માહોલિયા હાલિયા મઢડા ગામે જાતી આવું. જય હોનબાઈ, જય હોનબાઈ. એ મઢડા ગામે જાતી આવું, મારી આઈ હોનલ ને મળતી આવું. હા માહોલિયા હાલિયા બગુડા ગામે જાતી આવું. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આજ પૂજાણા, આજ પૂજાશે પૃથ્વી પર બધા, આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
ગીર સોમનાથથી વિજય જોટવાનો રિપોર્ટ, GNA Gujarat.